માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો અત્યારમાં આવી ગયા વાડીએ, અત્યારે તો નથી એટલે નવ સાડા નવ થઈ ગયા છે. બે પપ દવા છાંટીને હવે વ્લોગ ચાલુ કર્યો. જો કપામાં દવા છાંટવાનું ચાલુ કર્યું. કપા આપણે પાછો લીલો સામ થઈ ગયો છે, બગડ્યો તો પણ વાંધો નથી આવ્યો. કીધું દવા છાંટી દઈ. બકાલું તો બધું પૂરું થઈ ગયું છે, એટલે બકાલામાં કાંઈ છે નહીં, એટલે આ તો ખેડી જ નાખવાનું છે. બે દી પછી ખેડી નાખશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આ તરણેતરનો મેળો છેલ્લો દિવસ છે. કાલે તો આપણે રાતે ગયા નતા, ટકુભાઈને તાવ આવી ગયો હતો, એટલે આજ જઈશું જો ટાઈમ મળશે તો. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. દવા છાંટીને જો હવે ઘરે હેલા જાય, ઘરે જઈને આવું છે. વિશુને ફોન કરી જો, હા પાડે તો બપોર પછી જઈશું મેળામાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો. મેળામાં જઈશું તો વિડીયો આમાં આવી જાય છે. છેલ્લે સુધી વિડીયો જોતા રહીજો અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો. લાઈન બેસી ગયા છે. ટકુભાઈ જો રમે છે. શું કહો? હમ હમ બેઠો બેઠો રમે છે, એટલે ક્યારેક ક્યારેક નમી જાય. એટલે ઓશિકા રાખીને જો માંડવી મેળામાં લાવ્યા હતા. મમ્મી જો લુગડા તો હવે બાપ દીકરો બેઠા છે કા. તો આજ જાજો વિડીયો બનાવ્યો નતો, કેમ કે ક્યાંય ગયા નતા એટલે વિડીયો બનાવ્યો નતો. કપામાં દવા છાંટીને મેળો તો કે આજ બંધ થઈ ગયો, એટલે આપણે મેળામાં કાંઈ ગયા નતા. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય, જય માતાજી.